હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા ન્યૂ ફ્રેશ વ્લોગમાં. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ગાઈસ, આજે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તો સૌને બાપા સીતારામ. અને હું અને ધનુષ બંને આવી ગયા છીએ અત્યારે વાડીએ. અને અહીંયા અમારી બાંધેલી છે ગાયો અને ભેંસો. જુઓ તમે, અહીંયા છે અમારી ગાય, ભેંસ. ધનુષને ભેંસ અને ગાય રમાડવાનું ઈચ્છા થઈ હતી, તો અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ. પણ હવે ધનુષભાઈને આની પાસે જતા લાગે છે બીક. હાલ ધનુષ, બીક લાગે છે ને બેટા? હવે બીક લાગે.
મારકડી ગાય છે પણ.
મારકણી છે? હા, મારકણી છે નહીં, પણ એને બીક લાગે છે એટલે. અને અત્યારે મમ્મી ગયા છે અહીંયા ધાણા, ડુંગળી અને લસણ લેવા માટે વાડીએ. બહુ દૂર સુધી છે એટલે દેખાશે નહીં આમાં. બાકી ફ્રેન્ડ્સ, સવાર સવારમાં વાડીએ આવીને જે મજા આવે છે, અલગ જ મજા હોય છે કે અહીં તેતડા તાવ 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 કરતા હોય છે.
ઓલી ગાય
પાણી પવાઈ ગયેલું હોય છે એટલે ઠંડુ વાતાવરણ હોય છે.
પપ્પા,
ધોરિયામાં પાણી ચાલુ છે. અહીંયા ગાયું બાંધેલી છે.
ને ઓલા પડે એક વાસળી.
આની મજા જ કંઈ અલગ છે.
ને ઓલા
એટલે તો કહેવાય ને, કાઠિયાવાડમાં કોઈ દી ભૂલો પડ ભગવાન. જો ભગવાને ભૂલા પડી જાય તો ભગવાનને તે સ્વર્ગમાં જવાની ઈચ્છા ન થાય. આ એ જગ્યા છે. તો આપણે તો શું કહેવાય, અહીંયા આવી ગયો ઉકડો.
જો.
કબૂતર જા જા જા. આ તો ભાઈ વાડીની મોજ છે. એમાં ગીર ગાયનું દૂધ હોય, હાય હાય હાય, મોજે દરિયા હો. પણ આ અમારે ગીર ગાય છે. હમણાં થોડી વારમાં મમ્મી આવી જશે લસણ ડુંગળી ખેંચીને, પછી ધાણા લેવાના છે. અહીંયા અત્યારે ડુંગળી ભરાવાનું કામ ચાલુ છે. જો અહીંયા ડુંગળી ભરાય છે, ઢગલો ડુંગળી કરીને બેઠા છે.
વાગ્યું મને.
એ મને કે તો એને એમ કીધું મને કે લહણ ગાળવાનું છે, જાડું બહુ છે, તે એમાંથી તમે ઈ કે ગાળી ગાળી લઈ આવજો. ડુંગળી ઈ કે ન્યા છે ઓલામાં, તે ડુંગળી તો વળી કોરી હતી તે એમાંથી એક.
અત્યારે ન્યા ભરાતી હતી ડુંગળી અને ડુંગળી અત્યારે જવાની છે યાર્ડમાં આપવા માટે અને હું ધનુષ આવ્યા છીએ લસણ ખેંચવા. ભાઈને અત્યારે કાંટા વાગે છે અને નાટકો ચાલુ છે.
કાંટો હોય ગયો.
ત્યારે જઈએ છીએ લસણ ખેંચવા.
કેટલા કાંટા છે?
અહીંયા લહણમાં અને ડુંગળીમાં પાણી પાઈ દીધું છે એટલે હું ને ધનુષ ગયા નથી લહણ ખેંચવા, પણ મમ્મી પોગી ગયા છે લસણ ખેંચવા માટે. એ અહીંયા લસણ ખેંચે છે.
પપ્પા, માવો ખાવો.
તું માવો ખાતો તો તને મારવો પડે ને.
પર ફૂલ છે.
કેમ ચોળવાનો? એમ ચોળવાનો. અન માવો એટલે તો કાઠિયાવાડીનો કહુંબો કહેવાય એમ, અમૃત.
અમૃત. પપ્પા, ઉભા રહ્યો મારી.
તે એ જુદું ન પડે ને. એમ નહીં, એટલે ભરવાનો હોય તો બેટા પીડા રહે. સીધું મળવાનું એટલે ન પીડું રહે ને, સીધું મળવું નાખવાનું.
કઈ કરે પ્યારી ભેંસિયા.
મારે.
તને શું થાય છે ન્યા? હે, આને આ ઓલું કરવું છે એટલે તને વાંધો આવે છે કંઈ કે તારું શૂટિંગ નથી લીધું એટલે? ચલો કૂવો જોવા જઈએ. કૂવો,
આ કુવાડી.
આ છે કૂવો. ઓ બાપરે, તું ન્યા જ રે ધનુષ. પાણી તો દૂર દૂર સુધી નથી દેખાતું. ચાલ,
કુવો પૂરો મોટો. પછી બધું માર.
ધનુષ ખંપાળીએ કાંક કરે છે ઉભા. લે કર, આવડે તને? હા એમ, વાહ,
ચપ્પલ વગાઈ છે.
ભલે ને જાતું.